નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ નગરપાલિકા મિલકતદારો લાંબા સમયથી મિલકત વેરો ભરવામાં આળસ રાખતા મિલકત ધારકો સામે છેલ્લા 2 સપ્તાહથી મુહિમ છેડવામાં આવી છે અને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વધુ બે મિલકત ધારકો દ્વારા છેલ્લા 7થી 8 વર્ષ ઉપરાંતના સમયથી મિલકત વેરો ન ભર્યો હોય તેમની છીપવાડ બજાર વિસ્તારમાં આવેલ મિલકતને સીલ કરવાની કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવી, જેને લઈને મિલકત વેરો ન ભરતા મિલકત ધારકોમાં ફફડાટ જોવા મળ્યો છે.
અમારા ચીફ ઓફિસર સાહેબના આદેશ અનુસાર અમારી વેરા વસૂલાત કરનાર ટીમ સાથે છીપવાડ બજારમાં રહેતા નન્નુભાઈ હનીફભાઈ મવડાવાલા તથા યુસુફભાઈ ચાંદભાઈ મવડાવાલાની મિલકત નંબર 15171 1, જેનો મિલકત વેરો 46,221 તથા ખત્રી દુરેશભાઈ અબ્દુલ કરીમ કડુજી ગનુજીની મિલકત પેટાનો મિલકત વેરા નંબર 15118, જેનો મિલકત વેરો 40,763 બાકી પડેલ હોય, આજ રોજ અમે અમારી મિલ કર્મચારી સાથે સીલ મારેલ છે.
આજે કેટલી મિલકતોને સીલ મારવામાં?
આજે અમે બે મિલકતોને સીલ મારેલ છે.